નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થોડા સમય પહેલાં જ એક ચર્ચિત વિડીયો, એ ચર્ચિત વિડીયો એ મહિલાઓનો વિડીયો, મહિલાઓનો બોડી ચેકિંગ થતું હોય અને વિડીયો વાયરલ થતાની સાથે જ આખા Gujarat ભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, રાજકોટની એક હોસ્પિટલ, એ હોસ્પિટલનું નામ પાયલ હોસ્પિટલ, અને આ પાયલ હોસ્પિટલમાં મહિલાઓને ડૉક્ટર જ્યારે ચેકિંગ કરતા હોય એ વિડીયો વાયરલ થઈ ગયો. કેવી રીતે થયો, કોણે કર્યો, કેમ થયો, કયા પ્રાઇવસીમાં એવા લોક હતા, કયા પ્રાઇવસીમાં આવી ભૂલ થઈ જેને લઈને આ વિડીયો વાયરલ થયો? વિડીયો વાયરલ થતાની સાથે જ અલગ અલગ રીતે તર્ક વિતર્ક, હોસ્પિટલના સંચાલક કરતા ઉપર પણ પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. કારણ સીસીટીવી કેમેરામાં કેદ થયેલો આ વિડીયો વાયરલ થતાં જ ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, તે જ અંતર્ગત વાતચીત કરવા માટે અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
મહિલાઓ પોતાની સિક્યોરિટી, પ્રાઇવસી અંતર્ગત હાલ અત્યારે અનસેફ ફીલ કરી રહી છે, કારણ અત્યારે એક હોસ્પિટલનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને મહિલાઓનો ચેકિંગ કરવાનો વિડીયો એ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. પહેલાં તો એ જાણવા ઈચ્છીશ કે સર, આ પોસિબલ કેમનું બન્યું? કારણ કે હોસ્પિટલોમાં અમુક અમુક જગ્યા પર સીસીટીવી હોય, પરંતુ મહિલાઓના ચેકિંગવાળા રૂમમાં પણ સીસીટીવી હોય તો પછી, અને થતા હોય કદાચ કેચ, તો એ વાયરલ કેવી રીતે થઈ શકે છે? શું કારણ હોય શકે?
સૌથી પહેલું તો હું આને સખત શબ્દોમાં વખોડું છું.
જી.
આપણા દેશ માટે એવું કહેવાય છે કે નાર્યાસ્તુ પૂજ્યન્તે તત્ર તત્ર રમન્તે દેવતા, અને ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવે ત્યારે એ બહુ જ દુઃખદ ઘટના છે. હવે તારો પ્રશ્ન કે સીસીટીવી હેક, તો અત્યારના સમયની અંદર છે ને મોટાભાગની જે સીસીટીવી જે ઇન્સ્ટોલ હોય છે અલગ અલગ જગ્યા પર, એમાં બિરેન એવું છે કે સૌથી વધારે લોકો ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરીને રાખતા હોય છે, કારણ કે રિમોટલી એને એક્સેસ કરી શકાય અને દુનિયાના કોઈપણ ખૂણાથી સંચાલક એને સહજતાથી જોઈ શકે પોતાના મોબાઈલમાં લોગિન કરીને અથવા ટેપ્સની અંદર જોઈ શકે. અને એના માટે મોટા ભાગે લોકો જ્યારે સીસીટીવી ઇન્સ્ટોલ કરાવતા હોય છે ત્યારે એ સીસીટીવી એ ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરતા હોય છે, અને જ્યારે ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરતા હોય છે ત્યારે કોઈ પણ વસ્તુ જ્યારે ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ થઈને તો એ હેકેબલ છે એવું સમજી લે. જ્યારે કોઈ પણ વસ્તુ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ થઈ જાય છે ને તો એ હેકેબલ છે, અને જો એના સુરક્ષા માપદંડ ને જો ધ્યાનમાં રાખવામાં ન આવે તો એ હેકેબલ બની જાય છે પૂર્ણપણે. એટલે સુરક્ષાના માપદંડ એ બહુ અત્યંત જરૂરી છે. સીસીટીવી હેક કરવા માટે મોટે ભાગે જ્યારે આ ઘટના સામે આવી ત્યારે પણ મેં ઓગણીસમી તારીખે અલગ અલગ રિજિયોનલ ચેનલ પર હતો અને તે વખતે મેં મારી બાઇટમાં કીધું હતું, ઇવન તો એક રેડિયો પર પણ મેં બાઇટમાં કીધેલું કે બ્રૂટ ફોર્સ એટેક જે છે એ સૌથી વધારે અગત્યનો છે અને બ્રૂટ ફોર્સ એટેકથી સાયબર અપરાધીઓ જે છે તે સીસીટીવીને જનરલી હેક કરતા હોય છે. આમ તો સીસીટીવી હેક કરવા માટે અલગ અલગ ઘણા બધા એટેક છે, જેમાં મેન ઇન મિડલ એટેક છે, સોશિયલ એન્જિનિયરિંગ છે, ઓકે, સોફ્ટવેર વલ્નરેબિલિટીઝ જે છે તેની અંદર પણ એ લોકો આવા પ્રકારના એટેક કરતા હોય છે. અને ઇવન તો કે કોઈ પણ રીતે જ્યારે યુઝર આઈડી અને પાસવર્ડ કંટ્રોલમાં આવી જાય ત્યારે હેકર આનો દુરુપયોગ કરતા હોય છે. તો પરંતુ મોટે ભાગે જે સીસીટીવી જે ઘટના સામે આવે છે હેકિંગની આખા વર્લ્ડની અંદર, એમાં એક સામાન્ય જે એટેક હોય છે બ્રૂટ ફોર્સ એટેક, કારણ કે જેની અંદર ખાસ કરીને યુઝર આઈડી અને પાસવર્ડ આ બે વસ્તુ મેળવવાની હોય છે અને એ લોકો ડિક્શનરી એટેકની સાથે સાથે બ્રૂટ ફોર્સ આ બંને વસ્તુને ભેગા કરીને આ લોકો સહજતાથી હેકર જે છે તે જે વીક પાસવર્ડ્સ હોય કે જેના પોર્ટ પણ બદલેલા ના હોય, બરાબર, એ બધી જ વસ્તુ સહજતાથી પોતે પોતાના નિયંત્રણમાં શોધી લે છે અને ત્યારબાદ એને જે નબળી સુરક્ષા કડીવાળા જે પણ ડિવાઇસીસ હોય છે તેને એ લોકો સહજતાથી ટાર્ગેટ બનાવે છે. બિરેન, હું વધારે બહુ ટેકનિકલી નહીં જાઉં કારણ કે આ બહુ એક ટેકનિકલ અને બહુ લાંબો વિષય છે, પરંતુ હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શકોને બહુ સહજતાથી સમજાવીશ કે જ્યારે કોઈ કેમેરો આપણે લગાડીએ છીએ ત્યારે સૌથી પહેલો મુદ્દો કેમેરાનું જે બેકઅપ થાય છે અથવા કેમેરામાં આપણે લોગિન થવું હોય તો ત્યાં યુઝર આઈડીને પાસવર્ડ આપવામાં આવે છે. મોટે ભાગે આ લોકો એડમિન એડમિન જ રાખતા હોય છે, યુઝર નેમ પણ એડમિન અને પાસવર્ડ પણ એડમિન, એટલે સહજતાથી હેકર એને પકડી શકે છે અને હેક થઈ જાય છે. નંબર બે કે વાઈફાઈ, કારણ કે જ્યારે ઇન્ટરનેટ સાથે જોડવાની વાત આવે ને ત્યારે વાઈફાઈ અથવા રાઉટર હોય છે અને જ્યારે વાઈફાઈનો પાસવર્ડ કોઈને ખ્યાલ હોય, બરાબર, તો એ સહજતાથી એ કેમેરા સુધી પહોંચી જાય છે. અથવા જો વાઈફાઈની સાથે સાથે બીજા ઘણા ડિવાઇસ, કારણ કે પબ્લિક જો આપણે પબ્લિક એરિયામાં હોઈએ કે જ્યાં ઘણા બધા યુઝર કોઈ એક જ વાઈફાઈના પાસવર્ડ યુટિલાઇઝ કરતા હોય તો એ લોકો સહજતાથી એ પાસવર્ડ જાણી લે છે અને ત્યારબાદ લોગિન થવાનો પ્રયત્ન કરે છે અને એમાં જો નબળાઈઓ હોય, સુરક્ષા માપદંડને યોગ્ય રીતે અનુસરવામાં ન આવ્યા હોય તો કોઈપણ વ્યક્તિ સહજતાથી એની અંદર દાખલ થઈ શકે છે. અમુક વાર બિરેન એમાં હોય છે કે જ્યારે જે ડિવાઇસ છે કે જે સીસીટીવી જે કંપનીના લાગેલા છે તેની જોડે એક ફર્મવેર જોડાયેલી છે અને ફર્મવેર એટલે એ હાર્ડવેરને ચલાવવા માટેનું સોફ્ટવેર, એ સોફ્ટવેર પણ સતત નિયમિત અંતરાલ પર અપડેટ થવું અત્યંત જરૂરી છે. જો હવે અપડેટ નથી થતું તો પણ શું થાય છે કે એક હેકરો માટે એક ઓપન સોર્સ બની જાય છે અને જેને કારણે હેકર્સ કેમેરાના નામ જાણીને સહજતાથી એ લોકો પોતે એક તો સૌથી પહેલાં એનમેપ જે ટૂલ છે એની મદદથી એ લોકો સ્કેન કરે છે કયા પોર્ટ ઓપન છે અને એ પોર્ટની મદદથી કયા આઈપી સાથે કયું ડિવાઇસ જોડાયેલું છે અને જો એનો પોર્ટ ઓપન છે તો એ મેળવીને એ લોકો સહજતાથી આવા સીસીટીવી કેમેરાને હેક કરી શકે છે. એટલે આવા અલગ અલગ મોડસ ઓપરેન્ડી હોય છે, પણ ખાસ કરીને હું એટલું જણાવવા માંગીશ કે જે નબળી સુરક્ષા કડી જે છે એ નબળી સુરક્ષા કડીને કારણે સીસીટીવી હેકિંગનું પ્રમાણ વધ્યું, કારણ કે જે અમદાવાદ સાયબર ક્રાઇમે બીજા ત્રણ પાછળથી જે બીજા ત્રણ સાયબર અપરાધીઓને પકડ્યા તો એના પરથી સામે આવ્યું કે બિરેન એમણે પચાસથી સાહીઠ હજાર એવા સીસીટીવી કેમેરા હેક કર્યા હતા.
પહેલાં ત્રણ જણા પકડાયા એ તો સોર્સ હતો કે ભાઈ જેને એ લોકો સુધી શેરિંગ કરતા હતા અને એ લોકોને વેચતા હતા ટેલિગ્રામ ચેનલ થકી. પણ જ્યાર ત્યારબાદ બીજા જે ત્રણ જણા પકડાયા કે જે જેમની પાસેથી આ ત્રણ જણે ખરીદેલા, એ લોકો મેઇન સોર્સ હતા અને જેમને પચાસથી સાઠ હજાર આવા કેમેરાને હેક કરેલા હતા. એટલે એ દુર્ભાગ્યની વાત છે. પરંતુ આ જનરલી બિરેન, એક બાબત પણ સ્પષ્ટ કરીશ કે લોકો સીસીટીવી લગાડે છે અને સીસીટીવીનું નિયંત્રણ મોટે ભાગે પોતાના હાથમાં નથી હોતું. એમને એ પણ નથી ખબર હોતી કે પોતાના સીસીટીવીના જે બેકઅપ છે એ બેકઅપ ક્યાં થઈ રહ્યું છે, કયા ક્લાઉડ પર થઈ રહ્યું છે. ઇવન તો જો એ ક્લાઉડ પર થઈ રહ્યું છે તો એ ક્લાઉડનો જે ડેટા છે તે એન્ક્રિપ્ટેડ છે કે નહીં, અને એ ક્લાઉડ પર જે ડેટા ટ્રાન્સફર થઈ રહ્યો છે જે પ્રોટોકોલ થકી એ એન્ક્રિપ્ટેડ અને સિક્યોર્ડ છે કે નહીં એ બાબત પર નથી ખ્યાલ હોતો. અને જ્યારે ડેટા એન્ક્રિપ્ટેડ એટલે સુરક્ષિત નથી હોતો ને ત્યારે હેકર માટે ઇઝીલી રીચેબલ થઈ જાય છે અને રીચેબલ થતાની સાથે હેકર એને મજબૂતાઈથી મેળવવાનો પ્રયત્ન કરે છે અને એમાં જો એમને સફળતા મળી જાય છે તો એ પછી આવા પ્રકારની બાબત સામે આવી છે. એટલે એક દુર્ભાગ્યની વાત છે, પણ આ આઈ ઓપનિંગ ફોર એવરી વન છે કે જ્યારે તમારી સાથે તમારી પાસે જ્યારે ઇન્ટરનેટ ગેઝેટ છે અને આઈઓટી, કારણ કે આ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ પ્રકારનું આ એક નેટવર્ક કહેવાય છે, અને જ્યારે આઈઓટી નેટવર્ક જ્યારે તમારી પાસે હોય ત્યારે હું એવું માનું છું કે એની સુરક્ષા આપણે ધ્યાનમાં રાખવી બહુ અત્યંત જરૂરી છે, નહીંતર આ પ્રકારના હુમલા થઈ શકે છે. વત્તા હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી બીજું એક બાબત પણ ખુલાસો કરવા માગું છું કે આજકાલ એક મિરાઈ, ફરીવાર નામ બોલીશ, મિરાઈ નામનો માલવેર છે. એ મિરાઈ નામનો માલવેર પણ આ આઈઓટી ડિવાઇસને હેક કરે છે. અને બિરેન, હું એ જણાવવા પણ માંગીશ કે આ જે મિરાઈ નામનો માલવેર છે એ ખાસ કરીને આઈઓટી ડિવાઇસીસને હેક કરે છે અને હેક કર્યા બાદ એક તો સૌથી પહેલાં એ સ્કેન કરીને જુએ છે કે એમાં નબળી સુરક્ષા શૃંખલા છે કે નહીં, અને ત્યારબાદ ત્યારબાદ એને જો ખબર પડી જાય કે જો સુરક્ષા શૃંખલા નબળી છે તો ત્યારબાદ આ મિરાઈ માલવેર જે ડિવાઇસને હેક કરે છે તેનો જ બોટ તરીકે, એટલે કે એનો જ એટેકર તરીકે ઉપયોગ કરે છે અને એટેકર તરીકે ઉપયોગ કરીને બીજા ડિવાઇસ પર એટેક કરે છે અને ત્યારબાદ આ આખી શૃંખલા ચાલે છે. અને ત્યારબાદ કોઈપણ ઇન્વેસ્ટિગેશન એજન્સી માટે આવા પ્રકારનો એટેક ક્યાંથી થયો, કોને કર્યો તેને આઈડેન્ટિફાય કરવું બહુ જ અઘરું બની જાય છે. એટલે ખાસ કરીને હું પહેલા પ્રશ્નના જવાબમાં એટલું જ કહેવા માંગીશ કે સુરક્ષા રાખવી બહુ અત્યંત જરૂરી છે. અને સેકન્ડ થિંગ, બીજો મુદ્દો છે કે જે ડિફોલ્ટ યુઝર આઈડી પાસવર્ડ છે તેને હંમેશા બદલો અને ઇવન દો કે જે પોર્ટ નંબર છે એ પોર્ટ નંબર પણ જે જનરલી સીસીટીવી માટે લોકો એટી એટ ઝીરો પોર્ટ નંબરનો યુટિલાઇઝ કરતા હોય છે, જે ટેકનિકલ માણસો છે તે સમજી શકશે મારી વાતને, પરંતુ એ પોર્ટ નંબર એટલું યાદ રાખશો કે તમે એ પોર્ટ નંબર ડિફોલ્ટ તો ના જ હોવો જોઈએ, તો એ હેકરો માટે ચેલેન્જિંગ બની જાય છે. જી બિરેન.
મિત્રો, આ હોસ્પિટલનો મહિલા ચેકઅપનો વિડીયો વાયરલ થતાની સાથે સર જે પ્રમાણે હેકર્સોની વાત કરી કે જે વિડીયો વેચવામાં આવતા હતા તે મૂળ મેઇન હેકર્સ પાસેથી લેવામાં આવ્યા અને ત્યારબાદ વેચાયા છે. સર, શું માનો છો, હેકર્સનું કામ હેકિંગ કરવાનું છે, અલગ અલગ જગ્યાએ સિક્યોરિટી ક્રેક કરી રહ્યા છે, પરંતુ આની અંદર મુખ્ય આરોપી, આરોપી ના કહેવાય, મુખ્ય મેઇન સૂત્રધાર માણસ તમે કોને માનો છો, શું કહેવા છો?
હું તો એના હું એવું કહીશ કે જો એક સિમ્પલ મુદ્દો છે કે આજે આ હેકરો છે આ પ્રકારનું કૃત્ય કર્યું એ સખત શબ્દોમાં વખોડું છું. ભારત દેશ માટે આપણે આપણી જે આટલી પાંચ હજાર વર્ષ જૂની સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ અનુસાર એવું કહેવાય છે કે નારી માતા અસ્તિ, નારી કન્યા અસ્તિ, નારી ભગિની અસ્તિ, નારી અસ્ય સમાજસ્ય કુશલ વાસ્તુકરા અસ્તિ. અને ત્યારે એની સાથે આ પ્રકારનું કૃત્ય કરીને એના વિડીયો વેચવા અને ત્યારબાદ એનાથી રૂપિયા કમાવા, અને આ લોકો પર સૌથી પહેલી વાર સાયબર ટેરરિઝમની કલમો લાગી છે. બિરેન, સાયબર ટેરરિઝમની કલમ આખા ઇન્ડિયામાં સૌથી પહેલી લગાડી છે અને પહેલી વાર લગાડવામાં આવી છે. અને આ સાયબર ટેરરિઝમની કલમ એવી છે કે જેની અંદર આ લોકોને બેલ પ્રાપ્ત થતી નથી હોતી અને આવા પ્રકારના કૃત્ય પર ખરેખર એમને બેલ મળવી પણ ના જોઈએ. અને સેકન્ડ થિંગ કે આ આખા વિશ્વ માટે, નહીં માત્ર ભારત માટે, આખા વિશ્વ માટે, કારણ કે આ લોકો જે શીખ્યા છે એ પણ કેવી રીતે હેકિંગ કરવું એ ટેલિગ્રામ પરથી શીખ્યા છે કાં તો વિદેશી હેકર પાસેથી જ શીખ્યા છે. જે પ્રાપ્ત સૂત્રો અનુસાર જે માહિતી પ્રાપ્ત થતી હતી તેને આધારે તો આખા વિશ્વમાં આવી ઘટનાઓ ચાલતી પણ હશે, એને આપણે ડિનાય કરી શકતા નથી. પરંતુ આ વસ્તુ સામે આવી જેનાથી હું એટલું તો કહી શકીશ કે આપણી આ આઈ ઓપનિંગ છે. અને અહીંયાથી હું એવું માનું છું કે આપણે જો આપણી સુરક્ષાને જો સ્ટ્રોંગ કરીએ ને અને સુરક્ષાને જો આપણે સતત એનું મોનિટરિંગ કરીએ ને તો આવી ઘટનાઓથી આપણે બચી શકીએ છીએ, એમ મારું કહેવું છે.
મોનિટરિંગ કરવું એ મહત્વની બાબત બની છે આવા વિડીયોમાં. મિત્રો, જે આરોપીઓ છે, જે વ્યક્તિઓ છે આમાં પકડાયા છે, તેઓને ટેરરિસ્ટની જે કલમ હોય અને જેમાં જે ગુનો કરવામાં આવતો હોય તે તેમના પર લાગી છે. આની અંદર નોન સર બેલ ના મળે ને, બેલ પણ ના મળે.
નોન બેલેબલ.
મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત છે. અલગ અલગ રીતે કહેવાય કે બહુ જ મહત્વની અપડેટ, બહુ સજાગ જાગૃત થાય તેવો આ તેવી માહિતી સામે આવી રહી છે. સર, છેલ્લો ક્વેશ્ચન એ પૂછવા માંગીશ, અલગ અલગ જગ્યા પર અલગ અલગ એજન્સીઓ દ્વારા આવી રીતે સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવતા હોય છે, તો સિક્યુરિટી અંતર્ગત આ લોકોને સલાહ રૂપે તમે શું કહેવા માંગો છો? કારણ કે જ્યારે આજે એક સ્ત્રી મહિલાનો એક વિડીયો આવી રીતે વાયરલ થયો, કાલ ઉઠીને કોઈક એવી એવી જગ્યા એવી એવી જગ્યા કે જ્યાં પોતાના સ્ટાફ, પોતાની કંપની કે પોતાની એક એજન્સી સિવાય બીજા કોઈ પાસે ના જવો જોઈએ, પરંતુ આવા કિસ્સાઓમાં જ્યારે આવા હેકર્સો પોતાની ટેકનોલોજી, પોતાની બુદ્ધિમત્તાનો ઉપયોગ કરી અને આ વિડીયો કેચઅપ કરતા હોય છે, કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો કે સિક્યોરિટી પર્પઝ કયા શું ધ્યાન રાખવું જોઈએ?
સૌથી પહેલા મુદ્દા તો હું એના પર મુદ્દા પર જઈશ કે એની એસઓપી બનવી અત્યંત જરૂરી છે.
કેમ કે આજે એની એસઓપી જ્યાં સુધી નહીં બને ને ત્યાં સુધી બધાની અલગ અલગ પરસેપ્શન્સ રહેવાના છે, પરંતુ એક કોમન ગાઈડલાઇન આવી એ અત્યંત જરૂરી છે. પણ તેમ છતાંય હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહેવા માગીશ કે સૌથી પહેલો મુદ્દો કે કોઈપણ વ્યક્તિ સીસીટીવી હેક કરે છે તો એની પાસે શું જોઈએ? આઈપી એડ્રેસ જોઈએ, ત્યારબાદ યુઝર આઈડી અને પાસવર્ડ જોઈએ, અને થર્ડ થિંગ કે નેટવર્કની અંદર દાખલ થવો જોઈએ. તો અહીંયા એક સીધો મુદ્દો એ થાય છે કે સૌથી પહેલો મુદ્દો કે સીસીટીવીના જે યુઝર આઈડી અને પાસવર્ડ છે ને બેન, એ હંમેશા હંમેશા યુ જે ડિફોલ્ટ છે, જે પૂર્વ નિર્ધારિત છે, જે ડિવાઇસ સાથે આવેલા છે તે ક્યારેય હોવા જોઈએ નહીં, એ બદલી જ નાખવા જોઈએ. અને પાસવર્ડ પણ સ્ટ્રોંગ હોવો જોઈએ. અને પાસવર્ડ માટે જે પાસવર્ડની માર્ગદર્શિકા છે કે પાસવર્ડ કેવી રીતે સેટ કરી શકાય તેનું પાલન કરવું અત્યંત જરૂરી છે, નંબર એક. નંબર બે, જે સીસીટીવી તમારું જે છે એ એ તમારા વાઈફાઈ સાથે જોડાયેલું છે, રાઉટર સાથે જોડાયેલું છે. તો રાઉટર સાથે જોડાયેલું છે તો હું એવું કહીશ કે સીસીટીવી સાથે જે સીસીટીવીનું જે નેટવર્ક છે એના સિવાયના બીજા જે નેટવર્ક છે કે બીજા ડિવાઇસ જે તમારા રાઉટર સાથે જોડાયેલા છે તેને સેગ્રીગેટ કરો ને, અથવા એના માટે ગેસ્ટ એક નેટવર્ક બનાવો અને સીસીટીવી માટે ડેડિકેટેડ નેટવર્ક રાખો તો વધારે સારું છે. કારણ કે જ્યારે કોઈ એક વસ્તુ, કોઈ એક ડિવાઇસ હેક થાય છે ને ત્યારે બધા ડિવાઇસ આપણા કોમ્પ્રોમાઇઝ થઈ જતા હોય છે. અને રાઉટર્સમાં યુનિવર્સલ પ્લગ એન્ડ પ્લે ત્રીજો મુદ્દો, કારણ કે અમુક વાર રાઉસર રાઉટરમાં શું છે, યુનિવર્સલ પ્લગ એન્ડ પ્લે આ એક એક પ્રકારની બાબત છે કે જે પહેલેથી શું હોય છે, એનેબલ હોય છે, તેને ડિસેબલ કરવી જરૂરી છે, જેનાથી આપણો ડેટા બહાર જતો અટકશે. નંબર ચાર, ફાયરવોલ જે છે લાગેલી છે રાઉટર સાથે જે લાગેલી છે અથવા વાઈફાઈ સાથે લાગેલી છે તેને પણ આપણે એનેબલ કરવી અત્યંત જરૂરી છે કે જેનાથી સુરક્ષાનું એક વધારે માપદંડ આપણી સામે આવશે. ઇવન દો કે જો એ જે ઇનસિક્યોર ટ્રાફિક છે જે આપણા ડિવાઇસ સુધી આવી રહ્યો છે તેને પણ અટકાવવામાં આવશે. નંબર પાંચ, જે સીસીટીવીના સોફ્ટવેર છે તે ઓટો અપડેટ રાખવા અત્યંત જરૂરી છે કે જેનાથી જ્યારે પણ જરૂર પડે ત્યારે એ ઓટો અપડેટ થઈ શકે, અને જો ઓટો અપડેટ નથી થતા તો તેને વારાફરતી ચેક કરવા અત્યંત જરૂરી છે. નંબર છ, કે આપણે આપણા લોગ, સીસીટીવીના લોગ ચેક કરવા અત્યંત જરૂરી છે કે કેટલા એના પર આઈપી દેખાયા. જો એક કરતાં વધારે પબ્લિક આઈપી દેખાય કાં તો જો સીસીટીવીની ઉપર ઘણા બધા લોગિન એટેમ્પ્ટ દેખાય તો તે વખતે સમજવાનું કે સીસીટીવી જોડે કોઈએ મુશ્કેલી સર્જવાનો પ્રયત્ન કર્યો છે, તો આપણે એને વધારે સુરક્ષિત બનાવવા માટેના જે સિક્યુરિટી માપદંડ છે તેને અનુસરવું અત્યંત જરૂરી છે. એના પછીના જો મુદ્દા પર હું જો જોઈશ તો આ જે સીસીટીવી માટે આ સીસીટીવી માટેના જે ફર્મવેર્સ છે એ ફર્મવેર્સ પણ આપણે ટાઈમલી એક જોવા અત્યંત જરૂરી છે કે કેટલા સમય સુધી એને છેલ્લો અપડેટ ક્યારે આવેલો અને જો અપડેટ કરવાનો બાકી હોય તો એને તાત્કાલિક અપડેટ કરવી જરૂરી છે. સીસીટીવીનો ડેટા કઈ જગ્યા પર જઈ રહ્યો છે એ પણ બાબત બહુ અગત્યની છે, કારણ કે સીસીટીવીનો ડેટા જો આપણો કયા સર્વર પર જઈ રહ્યો છે, કયા ક્લાઉડ પર જઈ રહ્યો છે અને એ ક્લાઉડ કેટલું સુરક્ષિત છે, કયા પ્રોટોકોલથી ડેટા ટ્રાન્સફર થઈ રહ્યો છે અને એ ડેટા ખાસ કરીને કેટલો સિક્યોર છે અને એન્ક્રિપ્ટેડ છે, તે બાબત જાણવી બહુ અત્યંત જરૂરી બની જાય છે. જો કોઈ યુઝર એ બાબતને જાણવાનો પ્રયત્ન ન કરે, કાં તો જે કોઈ યુઝર જે છે એ યુઝર એ જાણવાનો પ્રયત્ન ન કરે, તો આજે અસલામત ગેટવેઝ જો મળી જાય કાં તો ક્લાઉડ્સ મળી જાય તો એ ડેટા હેક થવાની સંભાવનાઓ શું થાય છે? વધી જાય છે. તો આ બધી જ બાબત બહુ જરૂરી છે. આપણે આપણા લોગ્સનું સતત મોનિટરિંગ કરવું જરૂરી છે. અને જો આટલી બધી બાબત જો બિરેન આપણે જોઈએ કે આટલી બધી બાબતને આપણે જો ધ્યાનપૂર્વક સાવચેતી લઈએ તો આપણે એનાથી બચી શકીએ છીએ. ઇવન તો સીસીટીવીનું કંટ્રોલ પણ એક જ વ્યક્તિના હાથમાં હોવું અત્યંત જરૂરી છે અને ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન કાં તો મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન્સ પણ એનેબલ હોવા અત્યંત જરૂરી છે. એટલે ક્યારે પણ જ્યારે પાસવર્ડ બદલાવાની વાત આવે તો તરત એ શું થાય કે બાબત સામે આવી જાય અને તરત તરત કોઈ પણ વ્યક્તિ સચેત થઈ જાય એટલે પોતે આવા પ્રકારના સાયબર એટેકથી બચી શકે છે. એટલે એક સતત મોનિટરિંગ કરવું આ એક બાબત સંદર્ભે બહુ અગત્યનું બની જાય છે. જી બેન,
ખૂબ ખૂબ આભાર સર, મહત્વની જાણકારી આપવા બદલ. મિત્રો, મોનિટરિંગ કરતા રહેવું એ ખૂબ અગત્યની બાબત છે. સીસીટીવી કેમેરા આજના મારો જે ટોપિક હતો એ અંતર્ગત ઘણી બધી બાબત સરે અત્યારે આપને દાખવી. મિત્રો, હેકર્સો દિન પ્રતિદિન ખૂબ ચાલાક થઈ ગયા છે, એટલે કે ટેકનોલોજી જે પ્રમાણે વધી રહી છે, હેકર્સોનું કામ છે અલગ અલગ રીતે હેકિંગ કરવાનું. એ કોઈક સોફ્ટવેર હેક કરે, કોઈક રીતે આવી રીતે સીસીટીવી મેળવવા માટે કોઈક સિસ્ટમ હેક કરે, કોઈ ઓપરેટિંગ સિસ્ટમમાં જઈ અને તમામ બાબતે એમનું પોતાનું એક ટેલેન્ટ છે, પરંતુ મોનિટરિંગ કરતા રહેવું એ ખૂબ અગત્યની બાબત છે. પાયલ હોસ્પિટલમાં મહિલાઓના બોડી ચેકઅપના જે વિડીયો સોશિયલ Media પર વાયરલ થયા તે જ અંતર્ગત સરે ખૂબ મહત્વની જાણકારી આપી કે તમામ સંચાલકોની સાથે સાથે જે આખી ટીમ છે, સાયબરની ટીમ છે, તેઓ એક્ટિવ રહેવું જોઈએ. આ તો સર ઘણા બધા આવા કિસ્સાઓ પ્રકાશિત થતા રહે છે, તે અંતર્ગત ઘણો બહોળો અનુભવ છે પોતાની એ ફિલ્ડમાં કે કઈ રીતે આ રિલીઝ થઈ શકે છે, કોણ આ વસ્તુ આની અંદર મહત્વનો ફાળો ફાળો ભજવી શકે છે, મેઇન કામ કિરદાર કરી શકે છે. એવી અલગ અલગ રીતે સરને કિસ્સાઓ આવતા રહે. થોડા સમય પહેલાં જ મને એમણે જણાવી દીધું હતું કે આ મહત્વનો મુદ્દો ટોપિક આ રહેશે અને બિરેન એ જ નીકળશે થોડા સમયમાં, અને એ જ નીકળ્યું છે એ જ પ્રમાણે આરોપીને. જી,
હું એક વસ્તુ એડ કરવા માગીશ. આ આ જે ઇન્વેસ્ટિગેશન હોય છે ને બહુ ડિફિકલ્ટ હોય છે, એટલે હા, યસ.
ખ્યાલ ના આવે.
અને જે પણ ઓફિસરો આની પાછળ જોડાયેલા છે તેમની ટીમને, તે ઓફિસરોને અને જે આખા આટલા ઓછા સમયની અંદર આ આખું જે નેક્સેસ છે તેને પાર પાડીને આવા લોકોને પકડવામાં આવ્યા તે બદલ હું એ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એ ટીમને અભિનંદન પાઠવું છું, કારણ કે તમે સચેત છો તો કોઈપણ વ્યક્તિ સહજતાથી નિશ્ચિંતપણે એ પોતે પોતાનું જીવન જીવી શકે છે. અને એક ઘણી બાબત જે સામે લાવ્યા બાદ આ આખા ઇન્ડિયામાંથી જે આ પ્રકારનું દૂષણ હતું ને, તે હું એવું માનું છું કે બહુ લાંબા સમય સુધી બિરેન કાયમ માટે એ દૂર થઈ જશે. એટલે હું સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી આ પ્લેટફોર્મ થકી તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એ ટીમને, આખી ટીમને હું અભિનંદન પાઠવું છું જે અમદાવાદ સાયબર ક્રાઇમની જે ટીમ છે અથવા જોઈન્ટ ઓપરેશન સાથે રાજકોટ સાયબર ક્રાઇમ જે એની સાથે જોડાયેલું છે, એ બધાનું અભિનંદન પાઠવું છું.
Thank you so much sir, thank you. મિત્રો, આ ચર્ચા કરી સીસીટીવી વાયરલ કેમ ના થયા, હેક કરનારે પોતાની કઈ બુદ્ધિ વાપરી, અને છેલ્લા એ પણ પ્રશ્ન પૂછ્યો કે હવે સાવચેતીના ફળ સ્વરૂપે, સાવચેતીના ભાગરૂપે કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. આ તમામ બાબતે સરે પરિપૂર્ણતા રીતે જ માહિતી પ્રોવાઈડ કરી છે. અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ બનતા કિસ્સાઓ કેવી રીતે થઈ રહ્યા છે, એની માટે સાવચેત રહેવા આપણે શું કરવું જોઈએ અને કઈ રીતે રોકી શકાય, આ ત્રણેય બાબતે ડિસ્કસ કરી અને આપ સુધી માહિતી પહોંચાડતા રહીએ છીએ. તમામ કાર્યક્રમો આવા કરતા રહીશું. અમારી સાથે એક તમામ કાર્યક્રમો જોવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.